સુરત અને ભરૂચ જિલ્લાને જોડતો સ્ટેટ હાઈવે 46 પર વરસાદી પાણી ભરાયા છે. વડોલી સર્કલ પર કીમ નદીના પાણી ફરી વળ્યા છે, તો ઓલપાડ હાંસોટને જોડતા વડોલી સર્કલ પર પણ પાણી ફરી વળતા માર્ગ બંધ કરી દેવામાં આવ્યો છે. કીમ નદી ગાંડીતુર બનતા કીમ નદીના પાણી ચારે કોર ફરી વળ્યા છે. સ્ટેટ હાઈવે પર કીમ નદીના પાણી ફરી વળતા વાહન ચાલકો પણ અટવાયા છે. ત્યારે વડોલી ઉમરાછી બોલાવ ગામ પણ સંપર્ક વિહોણું બન્યું છે અને જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓ લેવા જવા માટે લોકોને હાલાકી પડી, રિપીટ, અને જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓ લેવા જવા માટે લોકોને હાલાકી પડી રહી છે. મોટા વાહનો મારફતે જીવનું જોખમ ખેડવા લોકો મજબૂર બન્યા છે. ત્યારે ભૌગોલિક પરિસ્થિતિ અવગત સ્થાનિકો લોકોની મદદ કરી રહ્યા છે.
36 કલાકની ધમાકેદાર એન્ટ્રી બાદ મેઘરાજાએ વિરામ લીધો છે, પરંતુ હાલ જ્યાં જોવો ત્યાં પાણી જ પાણી નજર આવે છે. તો હાલ જે છે કીમ અને ઓલપાડને જોડતો મુખ્ય માર્ગ છે તે પણ પાણીમાં ગરકાવ થઈ ચૂક્યો છે. આવા માટે અહીં ટ્રેક્ટર સિવાય કોઈ વિકલ્પ જ નથી અને જાણે મુખ્ય માર્ગો છે એ પાણીમાં ગરકાવ થઈ ચૂક્યા છે અને હાલ તમે જોવો છો તો કમર કમર સુધી પાણી ઘૂસી ચૂક્યા છે અને પાણીનો પ્રવાહ એટલી જોરથી વધી રહ્યો છે કે હાલ કોઈ ગામ છે તે અલ્પવિહોણ બની ચૂક્યું છે. Kiran Dodiya, RN news.